હા, એ તો બધાને એ લોકો પ્રિન્સને પગલીઓને બધાને જ મોકલેલા, અમને બી મોકલેલા. હજુ અમે પેમેન્ટ નહીં કર્યું. એટલે આવે એટલે. હા, હેડ ઓફિસ મોકલે, હેડ ઓફિસ થી આવ્યું જ કાં જ હતું. તો કેમ છું એટલે આવેલો એટલે હું જઉં એટલે કાલે મને ખબર પડી જાય, એટલે હું પૂછીને તમને કહી દેવા. હમ. હા. વાંધો નહીં, આવે. શું છે ભાઈ, ટ્રાન્સફર નું બી બહુ સંભળાય છે, ટ્રાન્સફર નું. હા, લાંબા સંભળાય છે કે નહીં તમને? એને ખબર નહીં પડી, તમને ખબર હોય, તમે મેનેજર એટલે તમને વહેલી ખબર પડે. હમ. હા. હા, કા કરે કરે જગ્યા બી હોવી જોઈએ. હા, એ તો ભાઈ તમારો પીએમ ને ડેપ્યુટી એટલે સાચી વાત છે. કેટલા વર્ષ બાકી તમારે? વિનોદભાઈ ને હું હમ. પાવર ખેંચી લે. તો પછી કઈ એમ્પ્લોયમેન્ટ જાય એટલે ખાલી એમ જ ને. ના. હું તમે હા. હા, એ એ લોકો પાસ કરે તો એનું પાસ કરે. હા, હા. એટલે.
તે પાવર લઈ લીધા છે. છે. હું કઈ નહીં, એ તો આપણે
ઉલકાવ ડરકાને.
ચાલો, કઈ નહીં, હું તમને કાલે જાણીને ફોન કરું. હા, એ તમને ખ્યાલ આવે. બરાબર. ના ના, એને હમણાં પૂછતા નહીં, એ પાછો તમને ખોટો હેરાન કરે. હમ હમ. કાલે હું જાણીને કહું તમને. હા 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 હા, મળીએ. જય સ્વામિનારાયણ. હા હા.
કોણ છે આ?
શર્મા. ચીકુ કે હું તો ભરું છું એમ કે.
ભરવાડે નહીં, એને ભરે, એને ભરવા દેવાનું.
અને હિતેશ કુમાર ચોખ્ખી ના પાડી દીધી ભાઈ. મેં કહ્યું તમે ભરો, એક વર્ષ તો તમને કોન્ટ્રાક્ટ પર રાખે, તમને પીએફમાં બી લોસ થાય, બધે લોસ થાય એમ કે. તો ભરત બી પીપલ્સ બેંકમાં કાલે ગયેલો ને, તો 6.5 લાખનું પેકેજ કીધું.
ચાલો. વામે યસ્ય સ્થિતા radha શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારમ તમ શ્રીકૃષ્ણમ હૃદિ ચિંતયે. સર્વે હરિભક્તનું આ દસમ સ્કંદની આપણી આ ગૂગલ મીટ અને યુટ્યુબ લાઈવ ઉપર જે રોજ રાત્રે katha થાય છે એ કથામાં સ્વાગત છે. ગઈકાલે આપણે આ દસમ સ્કંદના અધ્યાય 13માં જોયું કે ભાઈ બ્રહ્માજીને મોહ થઈ ગયો. બ્રહ્માજીને મોહ કેવો થયો? તો ભાઈ ભગવાન શ્રી કૃષ્ણને જોઈને અને ભગવાન શ્રી કૃષ્ણને આટલા બધા રૂપે જોઈને બ્રહ્માજીને મોહ થયો કે ભાઈ આ બધા જે કોઈ એમ કહે કે ગોવાળિયા કે આ જે કોઈ પણ એમ કહે કે વાછરડા તે રૂપે ભગવાન પરબ્રહ્મ શ્રી કૃષ્ણ જ થયા હતા, તો એ જોઈને બ્રહ્માજીને મોહ થયો. હવે બ્રહ્માજીને વૃંદાવનના અલૌકિક દર્શન થયા, તે આપણે આજે કહાની જે છે એ આપણે આજે સાંભળશું. પછી જાણે મરી જઈને પાછા ઉઠ્યા હોય અને જેને બહારનું જ્ઞાન મળ્યું હોય એવા બ્રહ્માએ માંડ માંડ નેત્ર ઉગાડ્યા, ત્યાં પોતાના શરીરની સાથે જગત આ પ્રમાણે જોવામાં આવ્યું. બ્રહ્માજીને શું થયું કે આ જગત પણ માંડ માંડ શરીરની સાથે જોવામાં આવ્યું. કેવું કે ભાઈ કોઈ વ્યક્તિ મૃત થઈ ગયો હોય અને પછી ધીમે રહીને ઊભો થાય ત્યારે એને જેમ એનું એવું લાગે ને કે હું હમણાં જ આ ઊભો થયો, તે પ્રમાણે એને અજ્ઞાન અવસ્થામાંથી જ્ઞાન અવસ્થામાં આવ્યો હોય એવું લાગ્યું એમને. માન માન એમના નેત્ર ઉગાડ્યા અને પોતાના શરીર સાથે જગત આખું, એટલે કેવી રીતે આખું નવી પ્રકારનું જગત એમને દેખાયું. તરત જ ચારેકોર દ્રષ્ટિ ફેરવીને ત્યાં આગળ રહેલું સગળા પ્રિય પદાર્થોથી ભરેલું અને મનુષ્યોને જીવિકા આપે એવા વૃક્ષોથી વ્યાપ્ત વૃંદાવન દીઠું કે જેમાં સ્વાભાવિક દુષ્ટ વેરવાળા માણસ સિંહાદિક જાણે પરસ્પરના મિત્રો એવા થઈને રહ્યા હતા. ભગવાનના નિવાસને લીધે ક્રોધ લોભાદિક દોષો જેમાંથી નીકળી ગયા હતા. કહેવાનું તાત્પર્ય શું છે? પ્રકૃતિમાં જે પ્રકારના પ્રાણીઓ જે છે તેમાં ઘણા બધા પ્રાણીઓ એવા છે જે એકબીજાના સ્વાભાવિક રીતે વેરી છે, વિરોધી છે. દાખલા તરીકે સિંહ આદિક જે કોઈ જે છે, શિયાળ છે, સિંહ છે, વાઘ છે, એ બધાની જે પ્રકૃતિ જે છે તે હિંસક છે, એટલે બીજા પ્રાણીને ખાઈને એ લોકો જીવે છે, સમજો. હવે એના જે સામાન્ય રીતે જે કોઈ આહાર હોય તેનો તો એ વેરી બનીને એને ખાય નહીં તો એનું પેટ કેવી રીતે ભરાય? એટલે જીવો જીવસ્ય ભોજનમ, એ પ્રકૃતિ આખી એ પ્રમાણે જ ચાલે છે. અને જે જેના વેરી હોય છે તે પ્રમાણે આપણે જોઈએ જ છે જગતમાં પણ આપણા પણ ઘણા વેરી હોય જ છે, બધાના વેરી હોય જ છે લોકો. તો વૃંદાવનને વિશે એક અનોખી બાબત બ્રહ્માજીએ જોઈ કે જે સ્વાભાવિક રીતે એકબીજાના વેરી છે તેવા બધા જે જીવો હતા એમણે વેર વૃત્તિ કે વેર બુદ્ધિ છોડી દીધી હતી અને બધા એકબીજાની સાથે મિત્ર ભાવે રહેતા હતા. આવું બ્રહ્માજીએ જોયું. આ ભગવાન શ્રી કૃષ્ણ જે હતા એ જે વૃંદાવનમાં રહેતા હતા, એટલે આ ધરા પર ભગવાન શ્રી કૃષ્ણ પુરુષોત્તમ નારાયણ પ્રત્યક્ષ જે રહેતા હતા, આ એમનો પ્રભાવ હતો. એ વૃંદાવનમાં પૂર્વની પેઠે જ ગોવાળના બાળકપણા રૂપી નાટક કરનારા શ્રી કૃષ્ણ ભગવાનને દીઠા કે જે અદ્વૈત રૂપ હોવા છતાં, અદ્વૈત રૂપ છતાં વાછરડાઓને શોધતા હતા, એક અને અગાધ જ્ઞાનવાળા છતાં મિત્રોને શોધતા હતા, અનંત છતાં ચારેકોર ફરતા હતા, સર્વના કારણરૂપ છતાં બાળકપણું ધરી રહ્યા હતા અને પરબ્રહ્મ છતાં હાથમાં દહીં ભાતનો કોળિયો ધરી રહ્યા હતા. શ્રી કૃષ્ણ ભગવાન આખું ચરિત્ર કરે છે કે ભાઈ એ જ સર્વે બાળક રૂપે થયા હતા, એ જ ભગવાન હતા, તે એમ કહે કે શું છે વાછરડા રૂપે થયા હતા તો પણ પાછા એ જ ભગવાન એ બધાને શોધવાની એક્ટિંગ કરી રહેલા હતા, નાટક કરી રહ્યા હતા. અદ્વૈત રૂપ છે એટલે એ જગતમાં એ પોતે જ દરેક જગ્યા પર વ્યાપીને રહેલા છે, બધા જીવ જીવ પ્રત્યે એ જ રહેલા છે, એટલે એ પોતે અદ્વૈત છે, એના જેવા તો બીજા કોઈ છે નહીં. વાછરડાઓને શોધતા હતા, એક અને અગાધ જ્ઞાનવાળા છતાં એને બધી ખબર હતી કે મિત્રો કાં છે, બધી ભગવાનને ખબર હતી તો પણ એને શોધતા હતા. અનંત છતાં ચારેકોર ફરતા હતા, એ બધી જગ્યા પર વ્યાપક જ છે. ભગવાનને કોઈ જગ્યા પર કોઈને શોધવાની જરૂર જ નથી, કારણ કે ભગવાન તો સર્વવ્યાપક છે. તે છતાં પણ ચારેકોર ભગવાન બધાને શોધતા હતા.
સર્વના કારણરૂપ છતાં બાળકપણું ધરી રહ્યા હતા. ભગવાન તો સર્વ કારણના કારણ છે, દરેક જીવ પ્રત્યે અંતર્યામીપણે રહ્યા છે, માયામાં દરેક જગ્યા પર રહ્યા છે, તે બધાના કારણ છે. તો પણ એ ભગવાન શું છે, બાળકપણું કરી રહ્યા હતા, એટલે નાના છોકરાની જેમ એ બાળકપણું ધરી રહ્યા હતા. પરબ્રહ્મ છતાં હાથમાં દહીં ભાતનો કોળિયો ધરી રહ્યા હતા. પોતે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે તો પણ હાથની અંદર શું છે, દહીં ભાતનો ડાબા હાથમાં કોળિયો લઈને ભગવાન દોડતા હતા. બ્રહ્માજીએ ભગવાનની શરણાગતિ સ્વીકારી. આવા ભગવાનને જોઈ બ્રહ્મા તરત જ પોતાના વાહન ઉપરથી ઉતરી પડ્યા અને દંડવત કરવા લાગ્યા. બ્રહ્માજીને થયું કે આ બધું જે કંઈ કરે છે આ બધું નાટક છે, આ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ શ્રી કૃષ્ણ છે, આની શરણાગતિ સ્વીકારવી પડે અને આપણે જે આ ભૂલ કરી તે ભૂલની માફી તો હવે માંગવી પડશે ને. એટલે બ્રહ્માજીએ શું કર્યું, પોતાના વાહન ઉપરથી ઉતરા, સીધા ભગવાનને સાષ્ટાંગ દંડવત કર્યા. ચાર મુકુટોની અણીઓથી ભગવાનના બે ચરણારવિંદનો સ્પર્શ કર્યો અને પ્રણામ કરીને આનંદના આંસુરૂપ જળથી અભિષેક કર્યો. ભાઈ, ચાર મુકુટ જે હતા એમના, બરાબર, એની અણીઓથી શું કર્યું એમણે, ભગવાનના જે ચરણારવિંદનો સ્પર્શ કર્યો એટલે સાષ્ટાંગ દંડવત કર્યા અને પ્રણામ કરીને આનંદના આંસુરૂપ જળથી એટલે ભગવાનને પ્રણામ કર્યા. અને પછી એમને આનંદ થયો કે હું આ ભગવાનને ઓળખી ગયો, મને અજ્ઞાન થઈ ગયેલું, હું મોહ પામી ગયેલો, જેની કરીને આ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ એવા શ્રી કૃષ્ણ ભગવાનના ચરિત્રો ઉપર, શ્રી કૃષ્ણ ભગવાન ઉપર હું શંકા કરતો હતો. એટલે આંખમાંથી જર્જરિયા આવી ગયા. પૂર્વે જોયેલા મહિમાનું વારંવાર સ્મરણ થઈ આવતા તેમણે ઉઠી ઉઠીને ઘણીવાર સુધી ભગવાનના ચરણમાં દંડવત કર્યા. પછી ધીરેથી ધીરેથી ઉઠી આંખો લૂઈ ભગવાનને જોઈ ધ્રુજતા હાથ જોડી ઉભેલા સાવધાન અને વિનયવાળા બ્રહ્મા પોતાની ડોક નમાવીને ગદગદ વાણીથી સ્તુતિ કરવા લાગ્યા. એટલે બ્રહ્મા જે છે શું ડરી ગયા, ગભરાઈ ગયા કે હું ભગવાનની કસોટી કરવા ગયો, હું ભગવાનને ન ઓળખી શક્યો, મને આ ભગવાન પ્રત્યે મોહ થઈ ગયો. એટલે એ જાણીને એમને શું થયું, એમના હાથ ધ્રુજવા માંડ્યા. આપણે જીવ જ્યારે પણ કોઈ ભૂલ કરે ને એટલે એની વાણીની અંદર એક ભય આવી જાય, એના હાથ પગ જે છે ને તે ઠંડા પડી જાય અને ઘણી વખત વધારે ડરી જાય, વધારે ભય પામે તો એ ધ્રુજવા પણ માંડે. એટલે હાથ જોડીને ઉભેલા સાવધાન થઈ ગયા અને ગદગદ કંઠ વડે ભગવાનની સ્તુતિ કરવા માંડ્યા. આ રીતે પરમહંસોની સંહિતારૂપ શ્રીમદ ભાગવત મહાપુરાણના દસમ સ્કંદના પૂર્વાર્ધમાં ભગવાન શ્રી કૃષ્ણે બ્રહ્માજીનો મોહ દૂર કર્યો એ નામે 13મો અધ્યાય પૂર્ણ થયો. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ બ્રહ્માજીનો મોહ દૂર કરી નાખ્યો કે ભાઈ એ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે, એ કોઈ બાળકો જોડે, નાના નાના બાળકો જોડે એ જે કંઈ માખણ ચોરવાની લીલા કરે છે કે માખણ ખાવાની લીલા કરે છે, આ તો પોતાના ભક્તોને લાલ લડાવવા માટે ભગવાન પુરુષોત્તમ નારાયણ આવા પ્રકારના ચરિત્રો કરે છે કે જે ચરિત્રો જે કોઈ સામાન્ય જીવ કે ભગવાનના ભક્તો ગાય તો એ પરમપદને પામે. એટલા માટે ભગવાન લીલાવત્તુ કૈવલ્યમ, ફક્ત ને ફક્ત લીલા કરવા માટે આ લોકમાં આવે છે અને એ લીલા પણ કોના માટે કરે છે? ખાસ કરીને પોતાના ભક્તો માટે. બાકી ગઈકાલે રવિવારે રામપુરાની સભામાં જે આપણે ગીતા ભાષ્ય ચાલે છે એમાં ભગવાન શ્રી કૃષ્ણએ ચોખ્ખું કહ્યું ત્રીજા અધ્યાયને વિશે. શું કહ્યું? મારે કોઈ પણ પ્રકારના કોઈ કર્મ કરવાની કોઈ જરૂર નથી, પરંતુ મોટાઓ જે પ્રમાણે કાર્ય કરે છે કે કર્મ કરે છે તો એ મોટાઓથી પ્રેરાઈને બીજા જે સામાન્ય જીવો હોય છે તે પછી એનું અનુસરણ કરીને કર્મ કરતા હોય છે. એટલે મારે કર્મ કરવું પડે છે, એટલે હું પણ ક્ષત્રિય ધર્મને વિશે પ્રવર્ત્યો છું અને હું મારા કર્મનો કદાપી ત્યાગ કરતો નથી. એટલે કહેવાનું તાત્પર્ય ભગવાન કહે કે હું તો પોતે આપ્ત કામ છું, પૂર્ણ કામ છું, લીલાનંદ છું, મારે તો કોઈ કર્મ કરવાની કોઈ જરૂર નથી. તો પણ એમ કે બીજાના અનુસરણ માટે જગતમાં જો હું એમને એમ બેસી રહ્યો તો આખું જગત કેવું થઈ જાય? આળસુ થઈ જાય, પ્રમાદી થઈ જાય. એટલે એ પ્રમાદનો ત્યાગ કરીને દરેક જીવે પોતાના જે કોઈ નિત્ય કર્મ, નૈમિતિક કર્મ આદિ કે પછી વ્યવહારિક કર્મ પણ જે કંઈ હોય તે કરવા જ જોઈએ. આવું ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં પણ કહ્યું છે. અહીંયા પણ એ ભગવાન એ જ પ્રમાણે જે કોઈ આ લીલા ચરિત્રો કરે છે તે પોતાના ભક્તોને લાલ લડાવા કરે છે. બાકી ભગવાન પોતાના ધામમાં બેઠા બેઠા ભગવાનને કંઈ સુખની જરૂર થોડી છે. ભગવાન તો પોતે જ બહુ સુખી છે. આનંદ ઘન છે પરમાત્મા, આનંદનો સમુદ્ર છે, જ્ઞાનનો સમુદ્ર છે. એટલે ભગવાનને બીજી કોઈ ચિંતા જ નથી કે ભગવાનને કોઈ કાર્ય કરવાથી આનંદ મળશે કે કોઈ કાર્ય એમનું રહી ગયું છે ને એ કરવાથી એમને એમ કે કાર્ય પૂર્ણ કરવાથી આનંદ મળશે, એવું કંઈ છે નહીં. ભગવાન તો સંકલ્પ માત્રથી બધું કામ કરી શકે છે, અનંત કોટી બ્રહ્માંડનો વેપાર પણ કરી શકે છે. પણ એ ભગવાન અહીંયા અવતાર એટલે ધારણ કરે છે કે એના જે ભક્તો, જે સાધુ પુરુષો એ ભગવાનનું ભજન કરે છે, જગતની માયાને પંચવિષયને છોડીને જે સાધુ પુરુષો એ ભગવાનનું ભજન કરે છે, એ ભગવાનના ભક્તોને લાલ લડાવવા માટે વિશેષપણે કરીને ભગવાન એ અવતાર ધારણ કરે છે. હવે અધ્યાય 14મો, બરાબર. બ્રહ્માજીએ ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરી. બ્રહ્માજીને અત્યાર સુધી તો ભય લાગ્યો, હવે એ ભગવાનની સ્તુતિ કરશે. આ અધ્યાયમાં બ્રહ્માજીએ કરેલી ભગવાનની અદ્ભુત સ્તુતિ, બ્રહ્માજીની વિદાય, વ્રજવાસીઓને ભગવાન શ્રી કૃષ્ણમાં પ્રેમ થયાનું કારણ, ભગવાનના દિવ્ય સ્વરૂપનું નિરૂપણ, શરણાગતિનો મહિમા વગેરે પ્રસંગો કહેવામાં આવ્યા છે. બહુ સરસ છે આ અધ્યાય. આ અધ્યાયમાં ટોટલ 61 શ્લોકો છે. બ્રહ્માજીએ 40 શ્લોકથી કરેલી ભગવાનની સ્તુતિ. સ્તુતિ પ્રકરણ બહુ સરસ આવે. સ્તુતિમાં પરમાત્મા પુરુષોત્તમ નારાયણના સ્વરૂપનું વર્ણન કરેલું હોય અને એમાં પાછા બ્રહ્માજી જેવા મોટા કોઈ કરે જેને જ્ઞાની કયા છે, બરાબર. આજે જ શ્રી ભાષ્યમાં અમે જોયું કે ભાઈ બ્રહ્મ ભાવનાવાળા સનકાદિક ઋષિ મુનિઓ છે, કર્મ ભાવનાવાળા ઇન્દ્રાદિક દેવતાઓ જે છે, અને બ્રહ્માજી જેવા જે છે તે ઉભય ભાવનાવાળા છે. એટલે એમનામાં બ્રહ્મ ભાવના પણ છે અને કર્મ ભાવના પણ છે. એટલે બ્રહ્માજી કોઈ સામાન્ય આપણા જેવા જીવ નથી. બ્રહ્માજી પરમ તત્વને જાણનારા છે, કારણ કે ભગવાન જ્યારે પણ આ સૃષ્ટિ કરવાનો પ્રારંભ કરે ત્યારે બ્રહ્માજી દ્વારા આ ભગવાન જે છે તે સૃષ્ટિ કરવાની શરૂઆત કરે છે. આ લોકમાં ક્રિયાત્મક જે સૃષ્ટિ છે, સમષ્ટિ અને વ્યષ્ટિ. સમષ્ટિ સૃષ્ટિ તો ભગવાનના સંકલ્પથી થાય, પણ વ્યષ્ટિ સૃષ્ટિ જે છે એના મુખ્ય પ્રણેતા જે છે તે ભગવાન બ્રહ્માજી છે. અને એ બ્રહ્માજી પોતે ભગવાનની મદદથી, એટલે ભગવાનની આજ્ઞાથી અને મદદથી આ સૃષ્ટિ કરે છે. તો બ્રહ્માજી પરમ જ્ઞાની છે. બ્રહ્માજી જ્ઞાની નથી એવું નથી. એટલે ભગવાન બ્રહ્માજી પરમ જ્ઞાની હોવા છતાં પણ જો એને મોહ થઈ જતો હોય તો આપણે કોઈ દિવસ પણ એવો કોઈ પણ પ્રકારનો ફાંકો મગજમાં ન રાખો કે હું બહુ જ્ઞાની છું, મને કોઈ કાળે મોહ ન થાય, મને તો ભગવાન સ્વામિનારાયણનો પ્રત્યક્ષ દ્રઢ નિશ્ચય છે તો મને કંઈ ના થાય, એવો કોઈ દિવસ વિચાર ના કરવો. હંમેશને માટે એવું રાખવું કે ના ભાઈ ના, ભગવાનનું ભજન કર્યા કરવું, ભગવાનના ચરિત્રો સાંભળ્યા કરવા, નિશ્ચય જે છે એને અતિ દ્રઢ કરવો. અને એ માટે જે કંઈ પણ ભગવાનના જે કોઈ પણ ઉત્તમ વક્તા દ્વારા કાં કોઈ પણ ભગવત ભક્ત દ્વારા ભગવાનના ચરિત્રો જે છે એનું કથાનું શ્રવણ હંમેશા કરવું, જેનાથી આપણા નિશ્ચય જે છે એ નિશ્ચયરૂપી આપણી જે દિવાલ જે છે તે એકદમ મજબૂત બની જાય. બાકી કોઈ વહેમમાં રહેવું નહીં. વહેમમાં રહેનારા બધા ઘણા બધા લોકો જે છે તે તણાઈ જાય છે. એટલે સીધે સીધા નરમાશથી, વિવેકથી જેટલું જ્યાંથી મળે એ જ્ઞાન પ્રાપ્ત કરી લેવું. બ્રહ્માજીએ હવે સ્તુતિ કરી દે. બ્રહ્માજી સ્તુતિ કરે છે, હે સ્તુતિ કરવા યોગ્ય મેઘની પેઠે શ્યામ શરીરવાળા, ઘનશ્યામ જે આપણે કહીએ તે, કે ભાઈ જે એમ કહે કે વરસાદ કાળમાં એટલે વર્ષાકાળે જે કોઈ આકાશને વિશે કાળી કાળી મેઘોની ઘટા જે છવાઈ છે તે એમ કહે કે કાળા કાળા મેઘના ઘટા જેવા એમ કહે કે જેમનું શરીર છે, એટલે મેઘની પેઠે એમ કહે શ્યામ શરીરવાળા, એટલે એને ઘનશ્યામ કહેવામાં આવે છે. વીજળી સમાન પીળા વસ્ત્રવાળા, એ ભગવાન હંમેશા કેવા પીતાંબરધારી રહેતા હતા, એટલે પીળા વસ્ત્રવાળા, ચણોઠીના કર્ણભૂષણ તથા ફરતા મોરપીંછના મુગટથી શોભતા મુખવાળા. ચણોઠી જે છે એને ભગવાન કાનને વિશે ખોંસતા હતા અને ફરતા મોરપીંછના મુકુટથી શોભતા મુખવાળા ભગવાન જે છે તે મોરપીંછવાળો એક મુગટ પહેરતા હતા. મોરનું પીંછ ભગવાનને પીછું બહુ પસંદ હતું. તમે શ્રી કૃષ્ણ ભગવાનના જેટલા પણ ફોટા જોયા છે ને એમાં ભગવાનના મુકટની ઉપર, મુગટની ઉપર છે ને પેલું એક મોરપીંછ જોયું હશે. એનું કારણ એવું છે સૃષ્ટિમાં એક મોર જ એવું પ્રાણી છે કે જેમાં મૈથુન સૃષ્ટિ નથી. મોર જ્યારે પણ નૃત્ય કરે અને એના પરસેવાનું બિંદુ જે પડે એને પેલી એની જે ઢેલ હોય, બરાબર, જેને આપણે સ્ત્રીલિંગ કહીએ, મોર પુલિંગ છે, તો એ જે ઢેલ હોય તે ડાયરેક્ટ એ પરસેવાનું બિંદુ ઝાલી લે તો એમાંથી મોર થાય. અને એ જો જમીન પર પડી જાય અને પછી જો એને ગ્રહણ કરે તો પછી એમાંથી ઢેલ થાય. પણ મોરની સૃષ્ટિની અંદર મૈથુન નથી, એટલે મૈથુન સૃષ્ટિ વગર એ મોરની ઉત્પત્તિ થાય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણને મોર બહુ પસંદ છે. મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. ઘણા ઓછા લોકોને ખબર હશે કે આપણું રાષ્ટ્રીય પક્ષી જે છે તે મોર છે. અને ભગવાન શ્રી કૃષ્ણ જે છે તે હંમેશા પોતાના મુગટ ઉપર એ મોરપીંછ ધારણ કરતા હતા. ચાલો, વનમાં થયેલા પુષ્પાદિકની માળા ધરનારા, વનમાં જે કોઈ એમ કે પુષ્પ થતા હતા એ પુષ્પની ભગવાને માળા ધારેલી હતી. કોમળ ચરણવાળા, એ ભગવાનના ચરણારવિંદ કેવા છે તો અતિશય કોમળ છે. અતિશય કોમળ એ ભગવાનના ચરણારવિંદ છે. રામાયણમાં ભગવાન રામચંદ્રજીના જે ચરણારવિંદનું વર્ણન કરેલું છે તો એ પણ અતિશય કોમળ એવા જ બતાવેલા છે. ભગવાન શ્રી કૃષ્ણના ચરણારવિંદ પણ અતિશય કોમળ. પરમાત્મા એક તત્વ એવું છે કે જે અતિશય કોમળ હોવા છતાં અતિશય પરાક્રમી, અતિશય શૌર્યવાળા, અતિશય મજબૂત. એમના જેવું જગતમાં કોઈ મજબૂત નહીં. જ્ઞાન, શક્તિ, બળ, વીર્ય, તેજ અને ઐશ્વર્ય, એમના જેવું બળ કોઈનામાં નહીં, એમના જેવી શક્તિ કોઈનામાં નહીં, એમના જેવું વીર્ય કોઈનામાં નહીં. કેમ કે એ ભગવાન જે ધારે સત્યકામ સત્ય સંકલ્પ તે તરત તાત્કાલિક કરી શકે. પણ એ સાથે ભગવાનમાં સૌકુમાર્ય, સૌંદર્ય, લાવણ્ય આદિ બહુ સરસ સરસ ગુણો રહ્યા છે. રામાયણમાં જ્યારે ભગવાન રામચંદ્રજી પહેલી વખત જનક રાજાની મિથિલા નગરીમાં ગયા અને એ રામચંદ્રના રૂપનું જે વર્ણન કરેલું છે, હા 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 હા, તમે સાંભળો તો દિલ ખુશ થઈ જાય. ચાલો, વનમાં થયેલા પુષ્પાદિકની માળા ધરનારા, અહીંયા પણ એ ભગવાનના રૂપની જ વાત આવશે, શાંતિથી સાંભળજો, મજા આવશે. કોમળ ચરણવાળા ગોવાળના પુત્ર અને કોળીઓ, છડી, શિંગડી તથા વેણુરૂપ ચિહ્નોથી શોભી રહેલા આપને હું પ્રણામ કરું છું. ગોવાળના પુત્ર હતા ભગવાન, કાઉબોય હતા. ઘણી વખત આપણા રામપુરામાં આપણા ઘનશ્યામ મહારાજને આ પ્રમાણે ગોવાળિયાનો વેશ જે છે તે ધરાવવામાં આવે છે.
અને ભગવાન ઘનશ્યામ મહારાજ પણ ત્યારે અતિશય રૂડા રૂપાળા દેખાય. આપણા રામપુરાના ઘનશ્યામ મહારાજ જે છે તે આપણા સંપ્રદાયમાં અમારા ખ્યાલથી સૌથી સૌંદર્યવાળા ઘનશ્યામ મહારાજની મૂર્તિઓમાંની એક મૂર્તિ હશે. મારા ખ્યાલથી સૌથી સારામાં સારી જો સૌંદર્યવાળી મૂર્તિ આપણે મળી હોય તો એ રામપુરાના ઘનશ્યામ મહારાજની મૂર્તિ છે. એ આપણા ભાગ્ય છે કે એ મૂર્તિનું જ્યારે પણ કોઈને કોઈ રીતે રિનોવેશન થાય છે તો પણ એ મૂર્તિના જે હાવભાવ જે છે તે પાછા પહેલાં જેવા કાં પહેલાંથી પણ વધારે સુંદર થઈ જાય છે. અને એ આપણા જે ઘનશ્યામ મહારાજ જે છે એનું રૂપ જે છે એ એવું જોરદાર છે કે તમે એ મૂર્તિના દર્શન કરો તો તમને એમ જ થયા કરે કે કર્યા જ કરું, કર્યા જ કરું, ઊભા જ રહેવું, ઊભા જ રહેવું, ઊભા જ રહેવું, તમને તૃપ્તિ ન થાય. રોજ રોજ નવા નવા વાઘાઓ, રોજ રોજ જે પણ વસ્ત્ર, આભૂષણ, અલંકાર તમે એ ભગવાનના નિરખી નિરખીને જોવ અને સાથે સાથે ભગવાનના મુખારવિંદથી માંડીને ભગવાનના જે કોઈ પણ શરીરના અંગે અંગોને તમે ધારી ધારીને જોવ, તમને મજા આવી જાય. એ જ પ્રમાણે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણના રૂપનું વર્ણન કરેલું છે. શું છે? ગોવાળના પુત્ર છે, એટલે ગોવાળિયાઓ આમ પણ બહુ રૂપારા હોય. અને કોળીઓ, છડી, છડી એટલે લાકડી, પેલી શિંગડી અને વેણુરૂપ ચિહ્નોથી શોભી રહેલા આપને હું પ્રણામ કરું છું કે ભાઈ એ ભગવાન વાંસળી લઈને વગાડતા હતા. શ્રી કૃષ્ણ ભગવાન વાંસળી બહુ સરસ વગાડતા હતા. હે દેવ, મારા ઉપર અનુગ્રહ કરનાર અને ભક્તોની ઈચ્છા પૂર્ણ કરનાર, દિવ્ય શુદ્ધ સત્વમય જેનું શરીર છે અને સર્વના શરીરી સ્વસ્વરૂપના અનુભવથી યુક્ત એવા તમારા મહિમાનો મન વડે નિશ્ચય કરવા હું સમર્થ નથી, તો બીજા સમર્થ ન થાય તેમાં તો કહેવું શું? વાહ, શું કહ્યું? મારા ઉપર અનુગ્રહ કરનાર. મારા ઉપર અનુગ્રહ કરનાર એવું એમ કેમ કહ્યું કે ભાઈ હું જે મોહ પામેલો હતો અને હું તમને જે ઓળખી ન શક્યો તે તમે એમ કહી કે તમારા ચરિત્રો દ્વારા મારી ઉપર અનુગ્રહ કર્યો કે તમે તમારો નિશ્ચય જે છે તમારા સ્વરૂપનો નિશ્ચય મને કરાવ્યો, એટલે મારી ઉપર તમે અનુગ્રહ કર્યો. પછી શું કહ્યું? ભક્તોની ઈચ્છા પૂર્ણ કરનાર ભગવાન જે છે તે કેવા છે? ભગવાન પોતાના ભક્તોના સમગ્ર મનોરથોને પૂરા કરે છે. તમે કહ્યું કે ભાઈ મારા તો બહુ ઘણા મનોરથ તે પૂરા નહીં થતા, પણ તમે પહેલા ભક્ત તો થાવ એવા. તમે જો ભક્ત એવા થશો તો તમારા સમગ્ર મનોરથો પૂરા કરશે. અને મનોરથો કરો તો ભગવાન સંબંધી કરો, સકામ ન બનો, જગત સંબંધી મનોરથ ન કરો. જગત સંબંધી મનોરથ કરવાથી કઈ ફાયદો નહીં થશે. નિષ્કામપણે ભગવાનનું ભજન કરો અને મનોરથ પણ જે કંઈ કરો તે બધા ભગવાન સંબંધી રાખો, જેને કરીને ભગવાન જ તમારા જીવનમાં કેન્દ્ર સ્થાને રહે, મધ્ય સ્થાને રહે, તો એને કરીને તમારી જીવનની જે ક્રિયાઓ જે છે તે બધી ભગવાનમય થઈ જાય. સિયા રામમય સબ જગ જાની એમ કરીને તમારી સમસ્ત ક્રિયાને વિશે જો ભગવાન જ હશે તો પછી જગતના જે વેપાર કે જે વ્યવહાર જે છે તે બહુ સરળ થઈ જશે. બાકી સંસાર ભય, સંસાર સાગર બહુ મોટો સાગર છે, એ સાગરને તરવો ભલ ભલા મોટા મોટા અંદર ડૂબી જાય છે. કારણ કે આ સાગરની અંદર બહુ મોટા મોટા શું છે, મગરો, વેર માછલીઓ રહેલી છે, એવા જીવો છે કે જે તમને ખાઈ જાય, તમને દુખી કરી નાખે, ડૂબાડી દેવાનો તમને પ્રયત્ન કરે સંસારરૂપી સાગરમાં. એટલે એમાં ભગવાન રૂપી જે નાવ જે છે, વાહણ જે છે, એની શરણાગતિ જે છે તે તમારે સ્વીકારવી પડે. એટલે શું કહ્યું? હે ભગવાન, તમે ભક્તોની ઈચ્છા પૂર્ણ કરનાર છો. ભગવાન પોતાના ભક્તોની સમસ્ત ઈચ્છા પૂર્ણ કરે છે. પછી શું? દિવ્ય શુદ્ધ સત્વમય જેનું શરીર છે, ભગવાન જે છે તે આપણા માયાના જે આપણા સામાન્ય જીવોના સત્વગુણ, રજોગુણ અને તમોગુણ અને 24 તત્વથી જે આ આપણું શરીર બનેલું છે એવું આ ભગવાનનું શરીર હોતું નથી. એ શુદ્ધ શરીર હોય છે, દિવ્ય હોય છે, અપ્રાકૃત દિવ્ય દ્રવ્યનું બનેલું એ ભગવાનનું શરીર. અને સર્વના શરીરી એ ભગવાન જે છે તે સર્વ જીવોના શરીરી છે, ધારક છે, નિયંતા છે, શેષી છે. જીવ જીવ પ્રત્યે ભગવાન અંતર્યામીપણે રહીને એ જીવને એના કર્મનું ફળ આપે છે. અને એ ભગવાન વિશેષપણે સમઅધિકપણે સર્વ જગતમાં એક સરખા રહ્યા છે. અને અધિક સમઅધિકપણે એટલે એક સરખા અધિક ને અધિકપણે બૃહત્વ, એટલે એ ભગવાન જેવો તો ભગવાન જ છે, બીજો કોઈ નથી. તથા સ્વસ્વરૂપના અનુભવથી યુક્ત, એટલે ભગવાન પોતે પોતાના સ્વરૂપનું જે અનુભવ છે એનાથી બહુ યુક્ત છે. એવા તમારા મહિમાનો મન વડે અમે નિશ્ચય કરવા સમર્થ નથી. આજે થોડીક 5 મિનિટ વહેલી સભા બંધ કરીએ છીએ, બરાબર? એક અમને કામ છે એટલે તો હરિભક્તોને કહીએ કે માફ કરજો. આવતીકાલે પાછી સમયસર સભા શરૂ કરી દઈશું. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.